હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં માહિતી મેળવશું કે આધાર કાર્ડમાં કેટલી વખત સુધારો કરાવી શકાય. જ્યારે તમે આધાર કાર્ડ કઢાવો છો ત્યારે આપણી ભૂલના લીધે અથવા તો ટાઈપિંગ કરતા હોય એમની ભૂલના લીધે નામ, જન્મ તારીખ, એડ્રેસ, જેન્ડર એમાં કોઈક ભૂલ રહી જાય છે, જે પછી આપણે સુધારવી પડે છે. તો તમે મેક્સિમમ કેટલી વખત સુધારો કરાવી શકો? આધાર કાર્ડમાં તમે અનલિમિટેડ સુધારો કરાવી શકો? તો કે ના, અનલિમિટેડ તમે સુધારો કરાવી શકતા નથી. એની કોઈક લિમિટ છે, એ લિમિટથી વધારે તમે આધાર કાર્ડમાં કોઈ પણ સુધારો કરાવી શકો નહીં. આજે એ વિડીયોમાં માહિતી મેળવશું. તો આવી જઈએ આપણી વેબસાઇટ ઉપર. આપણી વેબસાઇટની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં પણ સારી સારી પોસ્ટ મૂકવામાં આવે છે, જે તમને ઉપયોગી હોય તો તમે વેબસાઇટની મુલાકાત પણ લઈ શકો છો. તો આપણી વેબસાઇટ ઉપર એક પોસ્ટ મૂકેલી છે, કેટલી વખત આધાર કાર્ડમાં સુધારો કરાવી શકાય. જેમ કે નામ છે, જન્મ તારીખ છે, સરનામું છે, તમે કેટલી વખત સુધારો કરાવી શકો એની માટે ઓલરેડી પોસ્ટ મૂકેલી છે, ત્યાં જઈને તમે વાંચી શકો છો અથવા તો આ વિડીયો તમે જોઈ શકો છો. તો એ પોસ્ટ ઉપર આપણે આવી જઈશું તો તમે જોઈ શકો છો, મેં જે પણ અહીંયા માહિતી મૂકેલી છે એ UIDAIની ઓફિશિયલ વેબસાઇટ પરથી લીધેલી માહિતી છે, એટલે એકદમ ઓથેન્ટિક માહિતી મૂકેલી છે, કોઈ પણ ખોટી માહિતી છે નહીં. તો UIDAIની ઓફિશિયલ વેબસાઇટ ઉપર એક પ્રશ્ન મૂકેલો હતો કે આધાર કાર્ડમાં કેટલી વખત સુધારો કરાવી શકાય. તો ત્યાં આન્સર આપેલો હતો કે જો તમારે આધાર કાર્ડમાં સુધારો કરાવવો હોય તો એમાં તમારે એક લિમિટ છે. જો તમારે નામમાં કોઈ ભૂલ હોય અને સુધારો કરાવવો હોય તો તમે જીવનમાં, લાઈફમાં બે સુધારા કરાવી શકો, બેથી વધારે સુધારા કરાવી શકતા નથી. જેમ કે તમારા આધાર કાર્ડમાં ખોટું નામ આવ્યું હોય તો એક વખત તમે સુધારો કરાવો, ફરીવાર પણ તમારે બીજો સુધારો કરાવવો હોય તો તમે કરાવી શકો, પણ ત્રીજી વખત નામમાં સુધારો કરાવી શકતા નથી. લાઈફમાં તમને બે સુધારા મળશે નામ બદલાવવા માટે. ત્યારબાદ છે જેન્ડર. જો તમારે બાય મિસ્ટેક તમારું જેન્ડર ખોટું આવી ગયું હોય, male, female, transgender, by mistake ખોટું આવી ગયું હોય તો તમે લાઈફમાં એક વખત ચેન્જ કરાવી શકો છો. તો તમે રિક્વેસ્ટ કરીને લાઈફમાં એક વખત તમારું જેન્ડર આધાર કાર્ડમાં જે ખોટું છે ત્યાં તમે રિક્વેસ્ટ કરીને સાચું જેન્ડર કરાવી શકો છો. ત્યારબાદ છે ડેટ ઓફ બર્થ. જો તમારી જન્મ તારીખ ભૂલથી ખોટી આવી ગઈ હોય તો તમે લાઈફમાં એ એક વખત સુધારો કરાવી શકો, એકથી વધારે વખત જન્મ તારીખનો તમે સુધારો કરાવી શકશો નહીં. ત્યારબાદ છે એડ્રેસ. એડ્રેસમાં તમે બેથી વધારે વખત પણ સુધારા કરાવી શકો છો, પરંતુ નામ છે, જેન્ડર છે અને ડેટ ઓફ બર્થ, જન્મ તારીખ છે એમાં તમે વધારે સુધારા કરાવી શકતા નથી. હવે જોઈએ, જો તમારે આધાર કાર્ડમાં સુધારો કરાવવો હોય, નામ છે, જેન્ડર છે, ડેટ ઓફ બર્થ છે, આમાં કોઈ સુધારો કરાવવો હોય તો કયા ડોક્યુમેન્ટની તમારે જરૂરિયાત રહેશે? એ ડોક્યુમેન્ટનું લિસ્ટ ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલ પર વિડીયો મૂકેલો છે, ત્યાંથી તમે પૂરેપૂરું લિસ્ટ જોઈ શકો છો. એ વિડીયોની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. આધાર કાર્ડ સુધારો કરાવવા જાઓ એ પહેલાં થોડા ઘણા પ્રશ્નો છે એ આપણે જોઈ લઈએ. ઘણા બધાને પ્રશ્નો થતા હોય છે, તો આજે આપણે એનું નિરાકરણ કરી લઈએ. તો વધારે વખત પ્રશ્ન પૂછાતો હોય તો લખેલું છે, આધાર કાર્ડ સુધારો કરાવવા જાઓ ત્યારે કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. એને ઓલરેડી વિડીયો મૂકેલો છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ત્યારબાદનો બીજો પ્રશ્ન છે તો લખેલું છે કે ડેટ ઓફ બર્થમાં ભૂલ હોય તો હું ઓનલાઈન સુધારો કરાવી શકું? તો કે ના. જો તમારી જન્મ તારીખમાં ભૂલ હોય તો આધાર ઓનલાઈન સર્વિસની મદદથી તમે જન્મ તારીખ સુધારી શકતા નથી. એના માટે તમારે રૂબરૂ આધાર સેવા કેન્દ્રે જવાની જરૂરિયાત રહેશે. ત્યાં તમે પર્સનલી જઈને ડેટ ઓફ બર્થનો સુધારો કરાવી શકો છો. ત્યારબાદ વધારે પૂછાતો પ્રશ્ન હોય તો લખેલું છે, આધાર કાર્ડ જોડે જે મોબાઈલ નંબર લિંક કરેલો હતો એ ખોવાઈ ગયો છે અથવા તો કોઈક કારણોસર ફરી ચાલુ થાય એમ નથી, તો એની માટે હવે મારે શું કરવું? તો તમારે મોબાઈલ નંબર ખોવાઈ ગયો અથવા તો તમે સિમ કાર્ડ ફરી ચાલુ ન કરાવી શકતા હોય તો તમારે આધાર સેવા કેન્દ્રએ તમારે રૂબરૂ જવાનું રહેશે. ત્યાં રિક્વેસ્ટ કરીને તમે બીજો મોબાઈલ નંબર લિંક કરાવી શકો છો. ત્યારબાદ વધારે પૂછાતો પ્રશ્ન જોઈએ તો લખેલું છે કે મેં ઓલરેડી બર્થ ડેટમાં એક સુધારો કરાયો છે, તો ફરીવાર હું સુધારો કરાવી શકું? તો કે ના. એક વખત તમારે બર્થ ડેટમાં સુધારો થઈ ગયો પછી તમે લાઈફમાં ક્યારે પણ સુધારો કરાવી શકતા નથી. આટલા જે પ્રશ્નો છે એ મોસ્ટ ઓફ બધાના મનમાં હોય છે. જ્યારે પણ આધાર કાર્ડમાં સુધારો કરાવવા જાય તો આવા કોઈક મેઇન પ્રશ્નો હોય છે, તો આપણે એ જોઈ લીધા. જો આધાર અપડેટને લગતા કોઈ બીજો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, હું ત્યાંથી જરૂર આન્સર આપીશ. તો તમે વિડીયોમાં જોયું કે આધાર કાર્ડમાં સુધારો કરવા માટે ઘણી બધી લિમિટ છે, અનલિમિટેડ તમે સુધારો કરાવી શકતા નથી. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ડિસ્ક્રિપ્શનમાં આપણા વેબસાઇટની લિંક મૂકેલી છે, તો જરૂરથી એક વખત મુલાકાત લેજો. ધન્યવાદ દોસ્તો.